ગાઈસ, જય Shri Krishna, welcome back to my channel. So આજે છે સન્ડે અને વાગ્યા છે અહીંયા સમથિંગ અરાઉન્ડ ટુ થર્ટી થયા છે બપોરના. અમે આવ્યા છે નાઇસ ગાર્ડનમાં કીવાને લઈને. કીવાનું આ ફર્સ્ટ ટાઈમ ગાર્ડન વિઝિટ છે, તો ચાલો કીવાને બોલાવીએ આપણે. હેલો કિવા, જય શ્રી કૃષ્ણ. હેલો કિવા, જય Shri Krishna. How are you? કેવું લાગે છે બેટા તને આજે ગાર્ડનમાં ફર્સ્ટ ટાઈમ આવી છું ને? મસ્ત મસ્ત, હેપી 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 છે. અને ગાઈસ, અહીંયા આ ગાર્ડનમાં ચાઇનીઝ ટેમ્પલ છે, તો એ લોકોનો કંઈક ફેસ્ટિવલ છે, તો અહીંયા એ લોકોનો સમથિંગ કરી રહ્યા છે પ્લાનિંગ. અવાજ આવી રહ્યો છે, જોઈએ નજીક જઈને કે શું છે શું નહીં, પછી તમને બતાવું. અને બહુ મસ્ત વેધર છે, બહુ જ નાઇસ. નામ તો મને હજુ નહીં ખબર, હું તમને બતાવું પછી કે નામ શું છે. ગાર્ડન બહુ જ બ્યુટીફુલ છે અને પાછળ મસ્ત લેક છે. You can see back side view. બતાવું છું હમણાં નજીક જઈને, બટ વ્યૂ બહુ મસ્ત છે. વૈભવ કીવાની પ્રામ સેટ કરે છે અને પછી અમે જઈશું, પછી તમને વ્યૂ બતાવું. બહુ જ મસ્ત વ્યૂ છે, બધા કાયાક કરે છે. સી, અહીંયાથી થોડું થોડું નાઇસ દેખાય છે. વેધર સવારે તો બહુ વરસાદ હતો, પણ અત્યારે વેધર મસ્ત થઈ ગયું છે, ટ્વેન્ટી સિક્સ ડિગ્રી, સો મસ્ત છે. સો આ છે ને અહીંયા આવા સ્કૂટર હોય છે જે ઇલેક્ટ્રિક હોય છે, તો તમારે અહીંયાથી તમે કાર ટેપ કરીને સ્કૂટરને ચાલુ કરી શકો છો. હેલ્મેટ કમ્પલસરી હોય છે ઓસ્ટ્રેલિયામાં, અને તમે જ્યાં બી પછી ડ્રોપ કરવું હોય ત્યાં તમે પાર્ક કરીને જઈ શકો છો. અને વૈભવને કરવો છે ટ્રાય, તો વૈભવ સમથિંગ સર્ચ કરે છે. ગાઈસ, વૈભવનું સ્કૂટરનું થઈ ગયું છે, પે કરી નાખ્યા છે, હેલ્મેટ પહેરીને રેડી છે. ચાલો ડ્રાઈવ કરીને જોઈએ અને હું લઈશ કીવુની પ્રામ. Let's go બેટા, let's go મારું ઢીંગલું, let's go, let's go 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 go. કઈ જવાના, કઈ જવાના? જો ડેડી તો ચાલ્યા. વૈભવને આવી રહી છે મજા. આ છે મેન વ્યૂ, બહુ મસ્ત લેક છે. સામે જે આ ટાવર દેખાય છે ટેલ્સ્ટ્રા ટાવર છે, ત્યાં બી અમે જઈશું તો તમને બતાવીશ. આ સામે છે નેશનલ મ્યુઝિયમ ગેલેરી છે અને સામે બીજું દેખાય છે સિટી છે કેનબેરાની. વાવ, વિન્ડી છે, સારું લાગે પવન છે તો. બાકી શિયાળામાં તો ગાઈસ અહીંયા ના આવી શકે, બહુ જ ઠંડુ હોય. બાકી સામે જુઓ, બધી બોટ લોકો ચલાવે છે, સાયકલિંગ કરે છે, બેસવાનું પણ છે. ડક આવી છે, ડક ગાઈસ, જુઓ જુઓ જુઓ.
This view guys, amazing. આ જગ્યા પર પહેલી વાર આવી છું. અમે આની બીજી સાઈડ આવ્યા ત્યાં, જ્યાં ચાઇનીઝ ટેમ્પલ છે. અહીંયા હું ફર્સ્ટ ટાઈમ આવી છું. જુઓ, વૈભવ કિવાને આગળ આગળ લઈને જાય છે. અને કેનબેરાની એક ખાસ વાત એ છે કે આ જે ઝાડ છે ને, એ આ સિઝનમાં, લાઈક ઓક્ટોબરથી ડિસેમ્બરની સિઝનમાં આ ઝાડ બહુ જ જોવા મળે છે અને મેં ખાલી કેનબેરામાં જ જોયા છે. તમે બીજા કોઈ સ્ટેટમાં રહો છો અને જોયા હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો. જુઓ, એટલો મસ્ત વ્યૂ લાગે છે ને આ ઝાડ, વાવ. સી સી સી, જુઓ મારા પાછળનો view, nice. World peace bell છે ગાઈસ, વર્લ્ડ પીસ બેલ. ચાલો ટ્રાય કરીએ અંદર. સમથિંગ અવાજ તો આવે છે, અંદર કંઈ છે નહીં. બહુ જ મસ્ત ગાર્ડન છે. I love this place, amazing. આ બધી બોટ પડેલી દેખાય છે તમને, તો એ બધી અહીંયા રેન્ટ પર મળે છે. તમે પૈસા પે કરીને રેન્ટ પર લઈ શકો છો. અને આ છે મેન રોડ ને અમારે જવું છે જે સામે ત્યાં ચાઇનીઝ ટેમ્પલ દેખાય છે ત્યાં ક્યુના ફોટોશૂટ કરવા માટે. ક્યુ ડેડી રેસ્ટ કરવા બેસી ગયા છે અને હું તમને બતાવું છું ઓસ્ટ્રેલિયાની બતક. Duck duck duck. આ ડકીનો વોઇસ જોજો હો ગાઈસ. ચાલી. આ છે રેસ્ટ એરિયા. તમે અહીંયા બેસીને ચીલ કરી શકો છો, નાસ્તો લાવ્યા હોય તો એન્જોય કરી શકો છો. અને અહીંયા બહુ બધી ડક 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 છે જે ઠંડીમાં રેસ્ટ કરે છે. જુઓ, મારી જોડે નાસ્તામાં શું છે? મસાલાવાળા ચણા, ઓનલી વન એન્ડ ઓનલી મસાલા ચણા. અહીંયા મસ્ત સ્ટેચ્યુસ મૂકેલા છે અને અહીંયાથી તમને ઓસ્ટ્રેલિયાની પાર્લામેન્ટનો ફ્લેગ જોઈ શકો છો. જુઓ છે ને. પછી હું તમને ટૂર આપીશ પાર્લામેન્ટનો. આ સ્ટેચ્યુ છે ઘોડાનું, મસ્ત લાગે છે પણ. અને વાવ, મોટી મોટી બતકો છે, જુઓ.
એટલે આ મેઇન પ્લેસ જ બતકનું છે છે સ્ટેચ્યુ. જુઓ, વાવ, Garden તો બહુ જ મસ્ત છે. જુઓ, આ એક જગ્યા છે, મસ્ત જગ્યા છે. બીજું આ છે અહીંયા જોવાનું. હેલો ફ્રેન્ડ્સ, આ છે બ્યુટીફુલ Garden જેની હું તમને વાત કરી રહી હતી અને આ છે નાઇસ પ્લેસ જ્યાં તમે ફોટોશૂટ કરાવી શકો છો. આજુબાજુ મસ્ત ટ્રીસ છે, સ્ટેચ્યુઝ છે, લેક છે. સો તમે બી કેનબેરા આવો છો તો આ ગાર્ડનની વિઝિટ કરવાનું ભૂલતા નહીં અને આની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે ક્લિક કરીને જોઈ શકશો. અને યસ, આ હતો Garden ટુ. ચાલો આગળ બતાવું. તો આનું નામ છે Beijing Garden, જે એક ચાઇનીઝ ટ્રેડિશનલ Garden છે અને અહીંયા આખી એની નોટ લખેલી છે. આ છે મેન જગ્યા જ્યાં તમે ફોટો લઈ શકો છો અને આપણે કદાચ આ ફ્રેમની અંદરથી જોઈએ તો આપણને કેવું લાગશે બહારનો વ્યૂ. Okay, let's go. આ છે એક ફ્રેમ, અહીંયાથી જુઓ તમે ખાલી, કેટલો મસ્ત વ્યૂ લાગે છે ને, બહુ મસ્ત છે. અમે લોકો ગાઈસ આવ્યા હતા એકચ્યુઅલી કીવાનો ફોટોશૂટ કરવા, બટ કિવા સૂઈ ગઈ છે, તો હવે મને નથી લાગતું પોસિબલ થાય, તો મેં ફોટોશૂટ કરી લીધો છે કેમ કે કેવું ઊંઘે છે. કારમાં આવીને સૂઈ ગઈ છે, મસ્ત શાંતિથી કેવું ઊંઘે છે. બસ આ જ હતી અમારી ગાર્ડનની વિઝિટ આજે. વેધર મસ્ત થઈ ગયું છે, સવારે તો વરસાદ હતો અને હવે અમે જઈ રહ્યા છે ડેઝર્ટ ખાવા માટે મેક્સ બ્રેનરમાં. આ છે મેક્સ બ્રેનર અને અમે જઈએ છીએ ડેઝર્ટ ખાવા. તો ગાઈસ, અહીંયા હોય છે ડાઇનિંગ, ડેઝર્ટ શોપ છે અને જુઓ, chocolate strawberry, white chocolate, chocolate melt, menu menu.
આ છે તૂટી ફૂટી વફલ, સર્વ થઈ ગયું છે. Looks yummy. ચાલો ચાલો, બધા ખાઈ લો, ખાઈ લો. હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો ઘરે આવી ગયા છે અને આપણે મળીશું ફરીવાર નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી અમારી વિડીયો જોવાની ગમે તો લાઈક, શેર અને સબ્સ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સે ક્યુ, બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, say bye.